આજે વિશ્વ પુસ્તક દિવસ છે ત્યારે આવો જાણીએ અમદાવાદમાં કંઈક ખાસ રીતે ઉજવણી થતા વિશ્વ પુસ્તક દિવસ વિશે. નવાવાડજ વિસ્તારના રહેતી બે બહેનોએ પોતાના બાળમિત્રો સાથે બાળપણથી જ વાંચન પ્રત્યે રસ કેળવાય તે આશયથી પોતાના ઘરે વિશ્વ પુસ્તક દિવસે પુસ્તકોત્સવની ઉજવણી કરે છે, જેમાં નાની બહેનને પુસ્તક આકારનો ડ્રેસ પહેરાવી હરતું ફરતું પુસ્તક બનાવવામાં આવી હતી. તો સાથે જ પોતાના ઘરે વાંચન માટે વસાવેલા વિવિધ 300 જેટલા પુસ્તકોનું એક નાનકડું પ્રદર્શન પણ ગોઠવવામાં આવ્યું હતું. આ પ્રદર્શન નિહાળવા માટે તેઓ પોતાના બાળમિત્રોને પણ આમંત્રિત કરે છે.
આજના ડિજિટલ યુગમાં મોબાઈલ ફોનના કારણે સ્ક્રીનનું પ્રભુત્વ વધી રહ્યું છે. પુસ્તકો આજે પણ આપણા સાચા મિત્રો બની રહ્યા છે. પુસ્તકોના વાંચનથી નૂતન વિચારોના દ્વાર ખુલે છે. પુસ્તકો આપણને આપણી જાત શોધવામાં મદદરૂપ થાય છે.
આજના બાળકોનો મોટાભાગનો સમય ટીવી, મોબાઈલ અને કોમ્પ્યુટરમાં રીલ્સ જોવામાં અને ગેમ્સ રમવામાં ખરાબ થાય છે, ત્યારે આ સુંદર સમયનો સદુપયોગ કરવા માટે અને બાળકોને સારા પુસ્તકોમાં વાંચન રસ કેળવાય તે આશયથી હું પુસ્તક બની છું.
આજે હું હનીના ઘેર પુસ્તક દિન છે એટલે પુસ્તકો વાંચવા આવી છું. છેલ્લા 2-3 વર્ષથી હું પુસ્તક દિન હોય છે ત્યારે એના ઘેર પુસ્તકો વાંચવા આવું છું. મારા ઘણા બધા મિત્રો મારી સાથે આ કાર્યક્રમમાં જોડાય છે અને મને પુસ્તકો વાંચવાની ખૂબ જ મજા આવે છે.